Akashvani Bhuj. સૌન્દર્ય મનનું, સૌન્દર્ય જીવનનું, સૌન્દર્ય સ્વાસ્થ્યનું. સૌન્દર્ય કાર્યક્રમ સાંભળતા આપ સૌ શ્રોતા મિત્રોને માનસી શાહના નમસ્કાર. ડેન્ટલ હાઇજીન પાર્ટ 2, જેમાં આજે આપણે વાત કરશું પુખ્ત લોકો અને વૃદ્ધ લોકોના દાંતની સાર સંભાળ વિશે. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર વૃતિક ઝવેરી. તો ડૉક્ટર વૃતિક, આપનું આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં સ્વાગત છે.
કાર્યક્રમ સાંભળતા સૌને મારો નમસ્કાર.
પાર્ટ 1માં આપણે વાત કરી બાળકો અને યુવા વર્ગના લોકોના દાંતની સાર સંભાળ વિશે. આજના કાર્યક્રમમાં વાત પુખ્ત લોકો અને વૃદ્ધ લોકોના દાંતની સાર સંભાળ વિશે. આપણે ઘણી વખત આ વસ્તુ જોઈ છે કે પુખ્ત લોકોના દાંતમાં કાળા ધબ્બા છે કે પીળા દાંત થઈ જાય છે. ઘણી વખત દાંતનો કલર થોડુંક બ્રાઉન કલરનું થઈ જતું હોય છે. આ બધા પાછળનું કારણ શું હોઈ શકે છે?
આ બાબત લોકોની ખાણીપીણી ઉપર આધારિત છે. ઘણા લોકો નુકસાનકારક પદાર્થોનું સેવન કરે છે, એના કારણે દાંત કાળા પડી જતા હોય છે. પછી પેઢા જે છે એ કાળા પડી જતા હોય છે, પેઢા ઉતરી જતા હોય છે. આપણે તાળવામાં નાની નાની ચાંદીઓ પડી જતી હોય છે. મોઢામાં તીખું કે ગરમ ખાવાથી બળતરા થતી હોય છે. મોઢું ખોલવાનું ઓછું થઈ જતું હોય છે અગર બહુ આ બધું બહુ વધારે ટાઈમ સુધી સેવન કરે તો. અને પછી આ વસ્તુ આગળ જઈને કેન્સર કરતી હોય છે અને ચાંદીઓ પડતી હોય છે, જે પછી લોહી નીકળે ને એવું બધું થતું હોય છે. તો મારી એક જ સલાહ હશે કે આપણે બને એટલું નુકસાનકારક પદાર્થ સેવનથી દૂર રહીએ.
પુખ્ત લોકો અને વૃદ્ધ લોકોએ દાંતની સાર સંભાળ માટે એવું શું કરવું જોઈએ કે જેના કારણે તેઓના દાંત તંદુરસ્ત રહી શકે?
પહેલી વસ્તુ, પુખ્ત લોકો જે હોય છે, મતલબ કે જે 25 વર્ષથી આગળ કે 20 વર્ષથી આગળ, જે મતલબ અડલ્ટ જે કહેવાય છે, જે મોટા ઉંમરના હોય છે, એમને આ ઉંમરે જનરલી જોવામાં આવ્યું છે કે આ ઉંમરે પેઢાની તકલીફો બહુ બધી ઉપડે છે, જેના કારણે પેઢામાં ક્ષાર જામી જતી હોય છે અને પથ્થર જેવા જામી જતા હોય છે દાંતની આજુબાજુમાં પદાર્થો. અને એના કારણે શું થાય તો પેઢા છે એ નબળા પડતા હોય છે. જેમ પેઢા નબળા પડે એટલે દાંત હલવાના ચાલુ કરી જાય, અને જેમ દાંત હલવાના ચાલુ થાય ધીમે ધીમે હજી આપણે સાર સંભાળ ના રાખીએ આગળ તો આગળ જઈને દાંત પડી જતા હોય છે. તો હું એવું જ કહીશ કે જે રેગ્યુલર ચેકઅપ જે આપણે રાખતા હોઈએ છીએ, 6 થી 12 મહિનામાં જે સ્કેલિંગ કરાવતા હોઈએ છીએ, દાંતની સાફ સફાઈ કરાવતા હોઈએ છીએ. હવે લોકોની એવી માન્યતા થઈ ગઈ છે કે આપણે દાંતની સાફ સફાઈ કરાવીએ એટલે આપણા દાંત હલતા થઈ જાય છે, પણ હું એવું કહીશ કે એવું નથી હોતું. જે છાર જામી જાય છે એ આપણે પેઢા અને દાંતના વચમાં જામતી હોય છે, અને જે જ્યારે જેવું જેમ કરીને એ વધારે જામતી જાય તો એ પેઢાના દાંતને વચમાં જે અંતર છે એ વધારતું જાય છે. એટલે દાંતને જે પ્રોટેક્શન મળે છે જે એ છે પેઢા. હવે પેઢા આજુબાજુમાંથી ઉતરતા જાય કે પછી એના અંદર જગ્યા થતી જાય દાંતને પેઢાના વચમાં, તો ઓટોમેટિકલી હલતા થઈ જ જવાના છે.
કેમ કે એની સપોર્ટ સિસ્ટમ બ્રેક થાય છે.
એની સપોર્ટ સિસ્ટમ છે એ પેઢાથી સપોર્ટ મળતા હોય છે, પણ એ પેઢા જેમ જગ્યા વધતી જાય એટલે દાંત હલતા થઈ જાય. પછી આપણે સાફ કરીએ તો એનામાંથી સાફ સફાઈ તો થઈ જાય, પણ એ પેઢાને જે દાંતના વચમાં જગ્યા બનેલી જ છે એ તરત તો હીલ થઈ નથી જવાની, એને થોડોક ટાઈમ લાગશે જ. તો એટલા ટાઈમમાં તમને એવું લાગે કે દાંત હલે છે, થોડુંક થોડુંક હલતું હોય કે એવું કાંઈ લાગતું હોય, પણ એનું કારણ આપણે સાફ કર્યું એ નથી, એનું કારણ એ છે કે આપણે એની સંભાળ ના રાખીએ, આપણે
સંભાળ ન રાખી એના કારણે મૂળમાંથી એ નબળું
પડી જાય છે. હા, પછી જે આપણે વાત કરી કે જે હાઇજીન જે છે, આપણે બ્રશિંગ ટેકનિક ને બધું જે હોય છે, જે આપણે બ્રશ કરવાની એક રીત હોય છે જે બધા માટે અલગ અલગ હોય, જેને જેને જે જે તકલીફ હોય એ પ્રમાણે અલગ અલગ બ્રશિંગની રીત હોય છે. એ તમને ડેન્ટિસ્ટ પાસે જઈ અને શીખવી જોઈએ. તમારા દાંત અને તમારા પેઢા જોઈને ડેન્ટિસ્ટ તમને સલાહ આપશે કે તમને આ રીતે બ્રશ કરવું જોઈએ. તો એ રીતે બ્રશ કરવાથી અને એ રીતે બધી સાર સંભાળ રાખવાથી આ આપણે દાંતની જલ્દી પડી જતા હોય છે એ વસ્તુ આપણે પ્રિવેન્ટ કરી શકીએ, એનાથી આપણે બચાવ કરી શકીએ છીએ કે દાંત લાંબા સમય સુધી ટકે હા.
ટકી રહે. અચ્છા, તો આ વાત થઈ પુખ્ત લોકો વિશે. હવે વૃદ્ધ લોકોના દાંતની સાર સંભાળ વિશે માહિતી આપશે ડૉક્ટર વૃતિક.
વૃદ્ધ લોકો એટલે જે મોટી ઉંમરના, જે આપણે કહીએ 60 વર્ષની ઉંમરની આજુબાજુના લોકો હોય છે, જેનામાં દાંત, જેમને દાંત હોય પણ અને ના પણ હોય, બંને કેસ હોઈ શકે છે. તો અગર દાંત હોય તો એ બહુ જ સારી વાત કહેવાય અને એમને એમનું હાઇજીન સારી રીતે મેન્ટેન કરેલું હોય એટલે એમના દાંત લાંબા સમય સુધી ટકેલા હોય. તો એમને એક જ સલાહ હશે કે જે એ રોજનું મતલબ જે ક્રિયા કરતા હોય દાંત માટે એ મેન્ટેનન્સ જે રાખતા હોય છે એ કન્ટિન્યુ રાખે તો એનાથી દાંત તો બરાબર જ રહે છે. અને અગર એવું હોય કે દાંત બધા પડી ગયા છે તો વહેલી તકે જ્યારે દાંત પડી, જે છેલ્લો દાંત પડી ગયું હોય, જ્યારે પોસિબલ થાય, જેટલું જલ્દી પોસિબલ થાય એટલું જલ્દી ત્યાં કને ચોકઠો બનાવી દેવાનું કે બીજી કોઈ સારવાર જે પણ કરાવવાની હોય એ કરાવી દેવાની. કેમ કે એમાં શું વસ્તુ જોવામાં આવી છે કે અમુક દાંત હવે માનો કે બધા દાંતમાંથી 2-3 દાંત જ બાકી છે, બાકી બધા દાંત પડી ગયા છે. હવે આમાં દાંત ઉપર આપણે જ્યારે જમીએ ત્યારે ફોર્સ લાગે અને એ ફોર્સ લાગે એના કારણે આપણા જે હાડકાં છે દાંતની આજુબાજુમાં એને મસાજ મળે, એને મસાજ મળે તો એ હાડકાં એનું લેવલ મેન્ટેન કરી શકે, એટલે એ જે લેવલ ઉપર છે એ લેવલ ઉપર રહી શકે. હવે દાંત પડી ગયા હોય તો એ ફોર્સ લાગવાનું પણ બંધ થઈ જાય, એ ફોર્સ લાગવાનું બંધ થઈ જાય એટલે હાડકાને મસાજ મળવાનું બંધ થઈ જાય. તો હાડકાને મસાજ મળવાનું બંધ થઈ જાય એટલે શું થાય કે હાડકાં ધીરે ધીરે ઉતરતા જાય. હાડકાં ઉતરતા જાય તો પછી તમે એ ચોકઠો તમે પછી મોટી ઉંમર, વધારે ઉંમરમાં તમે જાઓ અને હાડકાં તમારા બહુ વધારે ઉતરી ગયા હોય તો એ ચોકઠું ત્યાં કને એની જગ્યા રાખી પોતાની જગ્યા મેન્ટેન કરે એ બહુ અઘરી વસ્તુ છે.
હમ
એટલે વહેલી તકે જ્યારે તમારા દાંત બધા પડી ગયા હોય અને બહુ હલતા હોય તો દાંત પડાવી દેવાના અને પછી તમારે ત્યાં કને ચોકઠું બનાવડાવી દેવાનું, કે પછી ગમે ત્યાં બીજી સારવાર જે થતી હોય છે તમે ડેન્ટિસ્ટ પાસે પૂછી શકો છો કે બીજી આના અલ્ટરનેટિવ સારવાર શું છે. તો એ વહેલી તકે કરાવી દો તો તમારું જે ચાવવાનું અને બધા જે બીજા ફંક્શન તમે જે દાંત સાથે કરતા હો, બોલવાનું, ચાવવાનું, એ બધું મેન્ટેન રહે.
હમ
બાકી તમને આગળ જઈને વધારે તકલીફ પડી શકે છે.
એટલે કાંઈ પણ તકલીફ તમને થાય દાંત માટે શ્રોતા મિત્રો, તો સૌપ્રથમ તમે તમારા ડેન્ટિસ્ટનો કોન્ટેક્ટ કરો, કેમ કે ડેન્ટિસ્ટ તમારું ચેકઅપ કરશે, એના પછી તમારી જે કરંટ સિચ્યુએશન છે એના પ્રમાણે તમને સારવાર આપશે. બાકી જે પ્રિકોશનની વાત કરી ડૉક્ટર વૃતિકે, એ તો તમારે લેવાના જ છે, પરંતુ જો તમારે વધારે પ્રોબ્લેમ હોય તો તમારે તમારા નજીકના ડેન્ટિસ્ટનો કોન્ટેક્ટ કરવાનો, તમે રેગ્યુલર ચેકઅપ કરાવો અને એ જે સલાહ આપે છે એ પ્રમાણે તમે એને અનુસરો.
હું હજી બીજી એક વસ્તુ આમાં ઉમેરવા માંગીશ કે જે જ્યારે ઘણા લોકો વૃદ્ધ એવા હોય છે કે જેમના પાસે ચોકઠા હોય છે, પણ એમને શું થાય છે કે એમને ચાંદીઓ પડી જતી હોય છે મોઢામાં, ઉપરના તાળવામાં ચાંદીઓ પડી જતી હોય છે.
હા. હમ હમ
એ બધું એટલે થતું હોય છે કે આપણે ચોકઠા જે હોય એ ચોકઠાને આપણે સાફ સફાઈ એમાં બી રાખવી પડે, દાંત પાસે બી સાફ રાખવું પડે અને દાંત જે ભાગ આપણો તાળવામાં અડે છે કે નીચેના પેઢામાં અડે છે એ વસ્તુ પણ સાફ રાખવી પડે.
હમ હમ
હવે અગર એ જગ્યા પર ખાવાનું ભરાઈ જાય કે એ જગ્યા પર આપણે સાફ સફાઈ ના મેન્ટેન કરી શકતા હોઈએ તો એના કારણે પછી આગળ જઈને બધા ચાંદીઓને બધી પડતી હોય છે અને એ પછી વધારે દુખાવો ને એ બધું કરતું હોય છે.
હમ હમ
એટલે બને ત્યાં સુધી આપણે ચોકઠાની પણ આપણે સાફ સફાઈ રાખવી.
ખૂબ જ સરસ મજાની માહિતી તમે અમારા શ્રોતા મિત્રોને આપી રહ્યા છો, પણ આ બધી વસ્તુને દૈનિક જીવનમાં આપણે કઈ રીતે ઉપયોગી લઈ શકીએ?
જે મિનિમમ રિક્વાયરમેન્ટ કહેવાય કે જે ઓછામાં ઓછી વસ્તુ તમને કરવી પડે દાંત માટે, એમાંની બધી વસ્તુઓમાં એક વસ્તુ સવારે ઉઠીને બ્રશ કરવું, રાતના સુવા પહેલાં બ્રશ કરવું. બ્રશ કરવા ટાઈમ પર આપણે જોતા હોઈએ છીએ કે લોકો બહુ જ આવું ઘસી ઘસીને એકદમ જેમ આપણે કપડાં ધોતા હોય એવી રીતે બ્રશ કરતા હોય, તો એવી રીતે બ્રશ કરવાનું નહીં, બરાબર?
હા, <laughs>
જે છે હળવા હાથે એકદમ બ્રશ કરવાનું, જે તમારા ડેન્ટિસ્ટ જે પ્રમાણે બ્રશની ટેકનિક વાપરવાનું કે એ પ્રમાણે બ્રશ કરવાનું અને 2 મિનિટથી વધારે ટાઈમ લેવાનું નહીં બ્રશ કરવા માટે.
બ્રશ 2 મિનિટ જ કરવાનું, એનાથી વધારે નહીં કરવાનું.
હા, 2 મિનિટથી વધારે બ્રશ નહીં કરવાનું. આપણા પેઢાને એ બધાને નુકસાન પહોંચે છે એનાથી.
હમ
બહુ જોર જોરથી ઘસવામાં બ્રશ કરતા હોય જે લોકો જોર જોરથી એકદમ ઘસી ઘસીને, એમાં શું થતું હોય છે તો ત્યાં કને દાંત છે એ ઘસાતું જાય, ઘસાતું જાય અને ધીરે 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 થોડાક ટાઈમ પછી ત્યાં કને ખાંચા પડી જતા હોય છે અને જેના કારણે બહુ સેન્સિટિવિટી થતી હોય છે અને બહુ બીજી બધી પ્રોબ્લેમો થતી હોય છે, ગમ બ્લીડિંગ બી થતી હોય છે.
હમ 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 ગમ બ્લીડિંગ પણ થાય છે.
પણ ગમ બ્લીડિંગ આપણે બ્રશિંગને એનાથી આપણે સુધારી શકીએ છીએ.
હમ.
આપણે જે ટેકનિક સુધારીએ એના કારણે ગમ બ્લીડિંગ બી સુધરી શકે છે. પછી ત્રીજી વસ્તુ જે ટેકનિક કીધી છે એ પ્રમાણે આપણે બ્રશ પણ કરવાનું અને આપણી જે જીભ હોય છે, જીભને પણ આપણે સાફ રાખવાની હોય છે. લોકો એવું કહેતા હોય છે કે મારા મોઢામાંથી બહુ બધી વાસ આવતી હોય છે કે ગંધ આવતી હોય છે,
હા, ઘણી વખત એવું થાય છે.
તો એ બધું આપણે પેઢા અને જીભ સાફ રાખશું તો જ આપણા એ બધાનું સોલ્યુશન આવશે.
હમ.
પછી જે મોઢું છે, આપણે બ્રશ કરી લઈએ પછી એકદમ છૂટ પાણીથી મોઢું ધોઈ લેવાનું. જ્યારે આપણે જમી લઈએ પછી આપણે ઉઠીએ ત્યારે એકવાર કોગળું કરી લેવાનું, નોર્મલ પાણીથી જ કરવાનું હોય કોગળું, અને કોગળું કરી લેવાનું.
હમ.
જેમને ટ્રીટમેન્ટ ચાલતી હોય, જેમ કે વાંકા ચૂકા દાંતની ટ્રીટમેન્ટ ચાલતી હોય, એ લોકો માટે તો આ ખાસ વસ્તુ છે. અગર દાંતના આ વચમાં જે વસ્તુઓ ભરાઈ જતી હોય, because વાંકા ચૂકા દાંત છે એટલે વચમાં ભરાઈ જતી હોય, ખોરાક ભરાઈ જતું હોય કે એવું કંઈ થાય, તો એ લોકો માટે તો આ બહુ વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
હમ હમ હા, ઘણી વખત થાય.
એમને માઉથવોશ આપેલા હોય તો માઉથવોશથી સાફ રાખવાનું મોઢું. પછી એક ફ્લોસિંગ નામની વસ્તુ હોય છે જે જનરલ પબ્લિકમાં મને એવું લાગે છે કે 80% લોકોને આ વસ્તુની ખ્યાલ નહીં હોય.
હમ. અચ્છા.
ફ્લોસ એટલે નાનકડી એક પતલી દોરી આવે.
હમ.
એ પહેલાં, હવે તો બહુ બધી જાત જાતની એડવાન્સમેન્ટ આવી ગયા છે એટલે બહુ બધી વસ્તુઓ એનામાં મોડિફાઈ થઈ ગઈ છે, પણ પહેલાંના જમાનામાં એક દોરી આવતી, એ દોરી આપણે લેવાની હોય, એ દાંતના વચમાં જે બે દાંતના વચમાં હોય જગ્યા, ત્યાં દોરી નાખવાની હોય, પેઢા સુધી લઈ જવાનું હોય ને પેઢાથી પાછું લઈ આવવાનું હોય.
હમ. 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 હમ.
એવી રીતે આપણે સાફ કરતા હોઈએ પેઢા, દાંત અને પેઢાના વચમાં જે જગ્યા હોય ત્યાં કારણે જે બધું ખોરાક ભરાઈ જતું હોય એ એનાથી સાફ થતું હોય અને એના કારણે પેઢાની અને દાંતની બહુ જ સારી કેર થતી હોય છે.
હમ. અને પેઢાને નુકસાન પણ નથી થતું.
હા, પેઢાને નુકસાન પણ નથી થતું. એટલે આપણે હવે તો બહુ બધી ઇન્ટરડેન્ટલ એડ્સ આવી ગઈ છે કે પ્રોક્ઝા બ્રશ નામની વસ્તુ આવે છે કે એનાથી આપણે દાંતના વચમાં સાફ કરી શકીએ એના માટે.
હમ. હા, ફ્લેક્સિબલ બ્રશ હોય છે.
ફ્લેક્સિબલ, હા. અને બીજું હજી એક ક્વેશ્ચન જે હોય છે પબ્લિકનો, મેઇન ક્વેશ્ચન આ જ હોય છે કે કઈ ટૂથપેસ્ટ વાપરવાની.
હા, એક્ઝેક્ટલી.
હા, તો હું મારો ઓપિનિયન આપું તો મારા પ્રમાણે મને એવું લાગે કે બધી જ ટૂથપેસ્ટમાં થોડુંક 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 ડિફરન્સ હોય છે. તમને એના માટે એક મેઇન વસ્તુ જે કરવાની આવે, તમારે તમારા ડેન્ટિસ્ટ પાસે તો જવું જ પડે. તમારા ડેન્ટિસ્ટ પાસે જવાનું, તમને એમને તમારા દાંત જોઈને એ તમને કહેશે કે તમને અગર સેન્સિટિવિટીને એવું બધું પ્રોબ્લેમ છે તો તમે સેન્સિટિવિટીને એવી બધી ટૂથપેસ્ટ વાપરો, કે પછી અગર તમારો દાંત ઘસાઈ જાય છે તો તમે એવી ટૂથપેસ્ટ વાપરો કે જેનામાં ઓછો એ કેમિકલ આવતું હોય કે એવું હોય.
હમ. હમ. હમ.
પછી અગર ફ્લોરોસિસ નામની એક વસ્તુ છે જેમાં આપણા કચ્છ વિસ્તારમાં પાણીમાં ફ્લોરાઇડનું કન્ટેન્ટ છે, ફ્લોરાઇડ છે બહુ વધારે હોય છે.
હમ. હમ. હમ.
તો આપણે જે બોરનું પાણી પીતા હોય છે કે જે એવી પબ્લિક હોય કે જે ખાલી બોરનું પાણી પીતા હોય ને એવું બધું હોય, તો એ લોકોમાં દાંત બ્રાઉન કલરના ધાબા થઈ જતા હોય છે.
હમ. અચ્છા.
તો એનામાં એવી ટૂથપેસ્ટ વાપરવાની કે જેનામાં ફ્લોરાઇડ ઓછું હોય.
હમ
પછી નાના છોકરાઓ હોય તો નાના છોકરાઓમાં જ્યારે એમનું ગ્રોઈંગ એજ હોય, એટલે જ્યારે એમના હજી પાકા દાંત આવવાના બાકી છે, ત્યારે અગર તમે ફ્લોરાઇડનું કન્ટેન્ટ વાળું પાણી ના પીતા હોય ને એવું બધું હોય તો તમારે એવી ટૂથપેસ્ટ વાપરવાની હોય કે જેનામાં થોડુંક ફ્લોરાઇડ હોય, કેમ કે ફ્લોરાઇડ સારી વસ્તુ છે દાંત માટે, પણ વધારે અમાઉન્ટમાં થઈ જાય તો એ નુકસાન કરતી હોય છે.
હમ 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 કોઈ પણ વસ્તુ વધારે અમાઉન્ટમાં નુકસાનકારક હોય છે.
હમ હમ અને છેલ્લે હું એક વસ્તુ એ કહીશ કે 6 મહિને કે 12 મહિને ડેન્ટલ ચેકઅપ રેગ્યુલર રાખવાનું, કેમ કે એ વસ્તુ છે એ બહુ જ બધા પ્રકારના જે દંત રોગ છે કે પછી જે શરીરના રોગો છે એનાથી આપણે મુક્તિ આપતી હોય છે.
હમ હમ હમ
એટલે તમને નિવારણ પણ મળી જાય, તમને એ વસ્તુ માટે પ્રિવેન્શન પણ થઈ જાય, એટલે તમે એ વસ્તુથી પહેલાં જે થવાનું છે એના પહેલાં તમે બચી જાઓ તો બધી જ રીતે આપણે સારું રહે છે.
રેગ્યુલર સારવાર અને રેગ્યુલર ચેકઅપ આ એવી વસ્તુ છે કે તમને કોઈ નાની વસ્તુ હોય તો એની તરત જ સારવાર થાય છે, તો એ જે મોટો સ્વરૂપ ધારણ કરે છે તે મોટું સ્વરૂપ ધારણ નથી કરતી. એટલે તમારે કાંઈ પણ નાનો પ્રોબ્લેમ હોય તો તમારે સૌથી પહેલાં ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવાનું અને એ જે તમને સલાહ આપે એ પ્રમાણે સલાહને અનુસરવાની.
હમ
આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખીએ તો આપણે કોઈ પણ મોટી બીમારીમાં ફસાતા બચી જશું. કેમ કે ખાવાનું જે આપણે ખાઈએ છીએ તે આપણા મોઢા થ્રુ અંદર જાય છે. જો મોઢામાં જમ્સ હશે, જો મોઢામાંથી દુર્ગંધ આવતી હશે, જો મોઢામાં કાલનું ખાવાનું કે કાલનું ફૂડ કે કોઈ પણ નાનો દાણો હશે એ સડી ગયો હશે, તો આ સડો આપણા પેટમાં જશે. આ એક મોટું નુકસાન છે. આ બધી બાબતથી તો જ બચી શકીએ છીએ જો આપણે બધી જ બાબતના પ્રિકોશન્સ લઈએ.
અને આપણો એક ગુજરાતી માઇન્ડસેટ વેપારી માઇન્ડસેટ હોય છે, આપણે બને ત્યાં કને આપણી નુકસાની ન થવા દઈએ.
હા હા, નુકસાની ન થવા દઈએ.
તો નુકસાની ન થવા દેવી એ ત્યારે જ થાય કે જ્યારે તમે પ્રિવેન્શન રાખો. એટલે પ્રિવેન્શન એટલે કે પહેલાંથી સાર સંભાળ રાખો, કાળજી રાખો પહેલાંથી કે એ વસ્તુ આગળ જઈને વધારે ખરાબ સ્વરૂપ ના લે.
હા, ઓફકોર્સ જો આપણે બીજી કોઈ નુકસાની ન થવા દેતા હોઈએ તો આપણે હેલ્થની નુકસાની તો બિલકુલ જ ન થવા દેવી જોઈએ અને કોઈ પણ નાની બાબત એને નાનું સ્વરૂપ માનીને અવગણના ન કરવી અને તરત જ ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવાનું. ડૉક્ટર વૃતિક, તમે આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને ખૂબ જ સરસ માહિતી આપી અને મને ખાતરી છે કે શ્રોતા મિત્રો પણ આ બાબતનું ખૂબ જ ધ્યાન રાખશે.
હું તમારો અને આકાશવાણીનો ખૂબ આભાર માનવા માંગીશ કે મને આ એક ઓપોર્ચ્યુનિટી આપી છે, મને આ પ્લેટફોર્મ આપ્યું છે કે હું મને જે કહેવું છે એ હું બીજા બધાને પહોંચાડી શકું છું અને બધાને કોઈક રીતે હેલ્પ કરી શકું છું. એના માટે ખૂબ ખૂબ આભાર.
આપનો પર ખૂબ ખૂબ આભાર. સૌંદર્ય મનનું, સૌન્દર્ય જીવનનું, સૌન્દર્ય સ્વાસ્થ્યનું.